કાળી ચૌદસ આવી રહી છે તો ચોર્યાસી ખાતાની ઝોપડી માતાને નિવેદ શું કરવું? જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી Sanju Meldi official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ચોર્યાસી ખાતાની ઝોપડી માતાની પૂજા કઈ રીતે કરવી, પછી ચોર્યાસી ખાતાની ઝોપડી માતાને બેસણું કઈ જગ્યાએ આપવું, એને ઘરમાં બેસાડાય કે ના બેસાડાય, એની પૂજા ઘરમાં કરવી કે ઘરની બહાર કરવી, અને ચોર્યાસી ખાતાની ઝોપડી માતાને ભોગ નિવેદમાં શું આપવું જોઈએ. તો આજે આપણે આ વિષય ઉપર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી સાંભળવા નમ્ર વિનંતી છે અને વિડીયો ગમે તો હાઈપ અને લાઇક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ઝોપડીમાં લખવાનું ભૂલતા નહીં. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો સૌ પ્રથમ તમને હું જણાવવા માંગુ છું કે ચોર્યાસી ખાતાની ઝોપડી માતાને ઘણી જગ્યાએ અલગ અલગ રીતે તમે સાંભળ્યું હશે કે કોઈ એમ કહેતું હશે કે સત્યાવીસ ઝોપડી, કોઈ ચુમ્માલીસ કહેતું હશે, કોઈ બાવન કહેતું હશે, પણ જેટલા પણ દેવ છે જે ઝોપડી નામથી બિરદાય છે, જેના પાછળ ઝોપડી નામ લખાય છે, akhat jhopdi માની લો, જહુ ઝોપડી માની લો કે અગન ઝોપડી, દીપો ઝોપડી, કોઈ પણ ઝોપડી હોય તો ઝોપડીઓનો વાસ ઘરની બહાર ઘરના ઝાંપે હોય છે એવું માનવામાં આવે છે. એટલે ચોર્યાસી ખાતાની ઝોપડી માતાનું બેસણું કોઈ દિવસ ઘરમાં થાય નહીં, એને ઝાંપા ઉપર અથવા તો ઘરની બહાર બેસાડવી યોગ્ય રહેશે. આ મારી જાણકારી મુજબ છે. ત્યારબાદ મિત્રો, ચોર્યાસી ખાતાની ઝોપડી માતાને ભોગ નિવેદમાં શું આપવું? તો મિત્રો, ચોર્યાસી ખાતાની ઝોપડી માતાને ભોગમાં તો એવું હોય છે કે એવું માનવામાં આવે છે કે તામસિક પ્રકારનું દેવ છે તો એને તામસિક આહાર અને ભોગ નિવેદ આપતા હોય છે એવું જાણવામાં આવ્યું છે અને એવું માન્યતા છે. પણ મિત્રો, હું તમને જણાવી દઉં કે ચોર્યાસી ખાતાની ઝોપડી માતાનો ઇતિહાસ કોઈ પણ ગ્રંથમાં કે કોઈ પણ ચોપડીમાં તમને નહીં મળે. કેમ કે ચોર્યાસી ખાતાની ઝોપડી માતાનો તમે કોઈ પણ કિસ્સો સાંભળ્યો હશે તો મૌખિક જ સાંભળ્યો હશે, કોઈ ગ્રંથમાં નહીં હોય, એ કોઈ દંતકથામાં જ હશે. કોઈ અનુભવી વ્યક્તિએ કહેશે, એમના ભુવાજી હોય કે સેવક હોય એ તમને થોડી ઘણી જાણકારી આપી શકે છે કે ચોર્યાસી ખાતાની ઝોપડી માતાને શું ચડાવવું, શું ન ચડાવવું. મારો મતલબ એ છે કે મિત્રો, આમાં એવું હોય છે કે ભોગ એવી વસ્તુ છે કે તમારા બાપદાદા વડવા ચોર્યાસી ખાતાની ઝોપડી માતા પૂજતા હતા અને વર્ષોથી તમે પૂજો છો તો તમારે એક જ કામ કરવાનું છે કે જે તમારા પૂર્વજો કરતા હતા એ તમારે કરવાનું છે. જે તમારા પૂર્વજો કરતા એ જ તમારે વસ્તુ દોહરાવાની છે. અને તમને એ નથી ખબર કે પૂર્વજો શું કરતા હતા, તો પછી તમારે તમારી રીતે માતાજીને પૂછી લેવાનું છે કે આવા તામસિક નિવેદથી દૂર રાખજો. કદાચ પહેલેથી તામસિક નિવેદ નથી ચડતા કે પછી તમને કોઈ ભોગની ખ્યાલ જ નથી કે આ ભોગ ચડતો હતો. તમે કોઈ પણ ભોગ માતાજીને આપી શકો છો. ઝોપડી માતા હોય તો એક શ્રીફળ, બે અગરબત્તી અને પાંચસો ગ્રામ ચોખા લઈને ભાત બનાવીને નિવેદ આપી શકાય છે. એ પછી તમે ઝોપડી માતાને પૂછીને જે તમે મીઠા નિવેદ નક્કી કરો એ વર્ષમાં એકવાર કાળી ચૌદશના દિવસે આપી શકાય છે. એ માતાજી હસી ખુશીથી સ્વીકારી લેશે, એમાં કોઈ પણ તમને નડતર નહીં થાય. મિત્રો, ચોર્યાસી ખાતાની કોઈ પણ ઝોપડીનું બેસણું કોઈ દિવસ ઘરમાં થતું નથી. તમે સત્યાવીસ ઝોપડી માનતા હોય તોય, ચુમ્માલીસ માનતા હોય તોય, બાવન ઝોપડી માનતા હોય તોય, એમાંથી કોઈ પણ ઝોપડીનું બેસણું ઘરમાં ના થાય. ઘરની બહાર અથવા તો ઝોપા ઉપર ઝોપડીનું બેસણું હોય એવું માનવામાં આવે છે. બીજું મિત્રો, કોઈ પણ પ્રૂફ નથી ચોર્યાસી ખાતાની ઝોપડી માતાનું કે એનો ચોક્કસ આહાર શું છે અને ચોક્કસ ભોગ શું ચડે છે. એવું સાંભળ્યું છે કે પહેલાંના વડવા કુકડા, બકરાના કલેજા, મદિરા આવા બધા ભોગ આપતા. તો મિત્રો, આપણે શું ભોગ આપવો? તો હું તમને એક જ સલાહ આપી શકું છું કે તમે જે પણ આપશો તમારા મનથી, ભાવથી, હૃદયથી એ માતાજી ચોક્કસપણે સ્વીકારી લેશે. અને મિત્રો, તમને ખબર જ નથી અને હવે તમે પૂજવા માંગો છો તો એનું ઘરના ઝોપે બેસણું કરાય અથવા તો ઘરની બહાર બેસણું કરાય. મઢ મંદિર બને ત્યાં તમે એની સ્થાપના કરી શકો છો, એની પૂજા કરી શકો છો, પણ ઘરની બહાર રાખવી. અને ભોગમાં તમે જે પણ આપવા માંગતા હોય તમારા દેવ જોડે વાતચીત કરી લેવી. પાઠ દ્વારા પૂછો તોય, કોઈ પણ સાધુ સેવકને પૂછો તોય, તમારા વડીલોમાં કોઈ પણ જાણકાર વ્યક્તિ હોય એમના જોડે પણ તમને આવી માહિતી મળી રહેશે. પછી ખાલી નીતિ નિયમોનું પાલન કરવું જોઈએ. અને મેં કીધું એ પ્રમાણે ચોર્યાસી ખાતાની ઝોપડી માતાને ઘરની અંદર ના પૂજાય, ઘરની બહાર પૂજાય. ભોગમાં કેવું છે કે તમે કોઈ પણ ભોગ એને આપી શકો છો, પણ જો તમારા વડવાઓએ કોઈ તામસિક નિવેદ ભોગ નક્કી કરેલો છે અને તમારે ભોગ બદલવો છે તો તમારે એ દેવને પૂછવાનું રહેશે.
ચોર્યાસી ખાતાની ઝોપડી માતાને પૂછીને ઝોપડી માતાને મીઠો ભોગ નિવેદ તમારી મરજી મુજબ તમે કરી શકો છો. એમાં મારી કે મારા ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. પણ મેં કીધું એમ કે ઘરમાં એનું બેસણું ના થાય, એનું બેસણું ઝોપા ઉપર જ હોય છે. અને ચોર્યાસી ખાતાની બધી જ ઝોપડી માતા છે, જેમ કે akhat jhopdi, જવું ઝોપડી, દીપો ઝોપડી, કોઈ પણ ઝોપડી લઈ લો, એનું બેસણું ઘરની બહાર ચાપે જ હોય છે એવું માનવામાં આવે છે. બીજું કે આમની કોઈ કથાઓ નહીં હોય કે આમનો કોઈ ઇતિહાસ ગ્રંથોમાં આનો ઉલ્લેખ જ નથી કે કઈ રીતે પૂજવી. તમે ગ્રંથો વાંચો, તમને કુળદેવી કઈ રીતે પ્રસન્ન કરવા એના ઘણા બધા ઉપાયો મળી રહેશે. પણ અમુક જે દેવો છે એમને પ્રસન્ન કઈ રીતે કરવા, એમને પૂજવા કઈ રીતે, એ કોઈ ગ્રંથોમાં આનો ઉલ્લેખ નથી. તો આ મેં જાણ્યું છે એ તમને જણાવ્યું છે. જો વિડીયોમાંથી કોઈ પણ વસ્તુ તમને જાણવા મળી હોય, યોગ્ય લાગ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અને તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જુઓ છો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો મિત્રો, આ હતો આજનો વિડીયો ચોર્યાસી ખાતાની ઝોપડી માતા ઉપર. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બીજું કે આ ચોર્યાસી ખાતાની ઝોપડી માતા વિશે ઘણા બધાને જ્ઞાન નથી, એના માટે આ વિડીયો વધુને વધુ શેર કરો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઇક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ઝોપડીમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય ઝોપડીમાં, જય મેલડીમાં.